જય માતાજી મિત્રો, અમે શિવમ એપાર્ટમેન્ટમાં જે દબાણ હતું એ દબાણ માટે 4 તારીખે અમે અહીંયા આગળ અરજી આપેલી હતી નીચે, ને 8 તારીખે મોસીના મેમ જે કાર્યરત છે તે અમારી ઓફિસ આવ્યા હતા. હવે એમણે આગળ વધતુંમાં શું કામ કર્યું એ મોસીના બેનને પૂછી છે. નમસ્કાર મોસીના મેમ. મોસીમાં અમે 8 તારીખે તમને એક અરજી આપી હતી, તમે આવેલા હતા.
હસુભાઈ, કેવું છે?
આપણે મેં વિડીયોનું રેકોર્ડિંગ કરેલા છે, કારણ કે અમારું કામ આજ દિન સુધી થયું નથી. તો એમાં તમે ઘટતું શું કર્યું મેડમ?
સાહેબ સાથે તમે મળી આવજો સાહેબ.
ઠીક છે, ચાલો.
એટલે તમે ઓકે મોસીના મેડમ ઓલરેડી જે આ ખાતામાંથી અમને ઓલરેડી સરે મોકલેલા હતા, એમણે કીધું કે મોસીના મેડમ તમારી ઓફિસ આવશે. આજે તમે જોઈ શકો છો એ કદાચ કામ થયું નથી એટલે સાહેબનો વાત કરે છે કે સાહેબને મળી આવો. મીન્સ કે કોઈ પણ કાર્ય કરતાં પહેલાં અહીં નગરપાલિકાની અંદર તમે દુકાનનો વેરો ભરો ભાઈ, પણ જ્યારે કાર્ય કરવાનું આવે આ જે પણ અધિકારી છે એ લોકો પોતાનું અફસોસ સાથે વાત કરવામાં આવે છે કે તે પોતાનું કામ નથી કરતા.
કોણ છે બહાર? કોણ છે સાહેબ? પ્યુનમાં કોણ છે બહાર? સાહેબનો માણસ કોણ છે? એ સાહેબનો માણસ કોઈ હશે ને બહાર ઉભેલો કરી છે.
બીજી એક મહત્ત્વની વાત કે જ્યારે અમે 4 તારીખે અરજી આપવા આવ્યા હતા ત્યારે અહીંયા ઘાટી અત્યારે ગણપતભાઈ વસાવા સાહેબનો જ એક સભ્ય, નામ નથી બોલતા, એ અહીં આવીને અમને જ્યારે મિટિંગ કરી ત્યારે અમે કીધું કે અમે આ રીતની અરજી આપવા આવેલા છે દબાણ દૂર કરવા માટેનું, ત્યારે એનું સ્પષ્ટપણે કહેવું એવું હતું કે આ વસ્તુ નહીં થાય. શું કહેવું હતું?
બરાબર છે.
શું કહેવું હતું એમનું?
હા, આમાં કંઈ થાય નહીં તમારું એમ.
આમાંથી તમારું કંઈ થાય નહીં. વિચાર કરો મિત્રો કે આજે સરકારી અધિકારીઓ છે કે જે આમ પબ્લિકને થતી કોઈ પણ વસ્તુની, આમ પબ્લિકને કોઈ પણ વસ્તુની જો મુશ્કેલી થાય છે તો આ લોકો એના સોલ્યુશન માટે બેઠા નથી, સમજી ગયા? એટલે પોતાની લડાઈ પોતે લડો. અમે આ વસ્તુ આગળ વધારીએ છીએ અને જે પણ દબાણ થયેલું છે એને દૂર કરવાના અમારા મહત્ત્વના પગલાં હશે. અને કોસંબાની અંદર અમે આ વસ્તુ નહીં ચલવી લઈએ, અમે આ વસ્તુ કરાવીને રહીશું. જય માતાજી.
જય માતાજી. આ અંદર બી કે તમે હવે કોઈ પણ વાતની અંદર તમે એનો રજૂઆત કરો, એની રજૂઆત નહીં કરો, તમે સહન કર્યા કરશો તો હવે કળિયુગની અંદર સહન કરવાનો સમય રહ્યો નથી.
બહુ મસ્ત.
હવે તમારે શું છે, કંઈક પણ રજૂઆત કરવી પડશે. સાચી હોય તો તમે બોલો, ખોટી હોય તો સ્વીકારી લો. અમારી રજૂઆત આ છે કે સાચી હોય તો એને રજૂઆત કરો, ખોટી હોય તો એને તમે એક્સેપ્ટ કરી લો અને તમે વળી જાઓ. અમારી આ જ એક રજૂઆત છે, બરાબર ને મેહુલભાઈ?
બરાબર. મુકેશભાઈની વાત ઘણી સારી છે. કોસંબાના હરેક નાગરિકો તમને થતા પ્રોબ્લેમને લઈને આગળ આવો, અરજી આપો, અમારી જેમ વિડીયો બનાવો, સોશિયલ મીડિયા પર મૂકો, એટલે ખબર પડે કે કઈ વસ્તુ તમારે ત્યાં કામ કરવાની છે.
એટલે આ લોકોને આપણે કામે વળગાવવા માટે આપણે આગળ આવવું પડશે.
ને આપણે ચૂંટીને લાવેલા જ આપણા સભ્યો છે ને આપણા જ મિત્રો જ છે, એ બધા આપણા મિત્રો જ છે અને એ આપણી જોડે કોઓપરેટ કરવા તૈયાર છે. પણ એ લોકોને બી કંઈ કાયદા કાનૂન નડતા હોય તો એનું સોલ્યુશન કરીએ. જો આપણે નહીં રજૂઆત કરીએ તો સોલ્યુશન નહીં થાય.
નહીં થાય.
તો આ વસ્તુને આપણે ખાસ ફોલો કરવી જોઈએ. હવે જાગૃત બનો અને આપણે આપણા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે આપણે એની રજૂઆત કરો. બસ, આપણે એમની જોડે કોઈ દુશ્મનાવટ નથી, આપણે એમની જોડે કોઈ વૈમનસ્ય નથી. તો એના માટે જ આપણે આ રજૂઆત કરી છે. ભારત માતા કી જય, જય હિન્દ.
જય. જય હિન્દ.